ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ નગરપાલિકા ખાતે ધારાસભ્ય અને પાલિકા પ્રમુખ સહિતના આગેવાનો અને સભ્યોની ઉપસ્થિતિમાં ત્રણ કરોડના સાત વાહનોની લોકાર્પણ વિધિ યોજાઈ હતી. પાલિકા કર્મીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગર દ્વારા શહેરોની સાફસફાઈ અને આરોગ્ય વ્યવસ્થાને વધુ દૃઢ બનાવવાના હેતુથી ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડ અને ગુજરાત શહેરી વિકાસ મિશન, ગાંધીનગર દ્વારા અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ અને મેનહોલની સફાઈ માટે આધુનિક ટેકનોલોજીથી સજ્જ વાહનોની ફાળવણી કરવામાં આવી છે. જેમાં ભરૂચ નગરપાલિકાને પણ કુલ સાત વાહનોની ફાળવણી કરાઈ છે. જેમાં શહેરી વિસ્તારોમાં ડ્રેનેજ વ્યવસ્થાના સુધારા માટે જેટીંગ કમ સક્શન મશીન નવ હજાર લીટર ક્ષમતા ધરાવતા આવા ત્રણ મશીનો માટે કુલ બે રૂપિયા શૂન્ય બે શૂન્ય આઠ શૂન્ય આઠ છનો ખર્ચ કરવામાં આવ્યો છે. ડી સિલ્ટિંગ મશીન વીસ લીટર અથવા એકસો કિગ્રાની ક્ષમતા ધરાવતા ત્રણ મશીનો માટે પાંત્રીસ લાખ છ્યાસી હજાર વીસ ખર્ચવામાં આવ્યા છે. જ્યારે મેનહોલ ક્લીનિંગ રોબોટ બાર લીટર એકસો કિલોગ્રામ ક્ષમતા ધરાવતો રોબોટ એક ફાળવાયો છે, જેના માટે કુલ રૂ. સડસઠ શૂન્ય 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 શૂન્યની ફાળવણી કરવામાં આવી છે. આ તમામ વાહનોનું ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના વરદ હસ્તે પાલિકા કચેરી ખાતે લોકાર્પણ કરાયું હતું. જેમાં પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, શહેર પ્રમુખ જતીન શાહ સહિતના આગેવાનો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ સાધનો શહેરોમાં ઝડપી, સુરક્ષિત અને વધુ અસરકારક રીતે સફાઈ કામગીરી માટે મદદરૂપ બનશે. સાથે સાથે મેન્યુઅલ સ્કાવેન્જિંગ જેવી હાનિકારક પ્રથાઓમાંથી છુટકારો મેળવવામાં પણ આ પગલાં ઉપયોગી સાબિત થનાર છે. Yakub Patel, ભરૂચ.
આજે ભરૂચ નગરપાલિકા દ્વારા રાજ્ય સરકારની સંપૂર્ણ મદદથી સાત જેટલા અત્યંત આધુનિક વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ભરૂચનો જે અત્યંત ડ્રીમ પ્રોજેક્ટ એટલે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનો, જેનો ફેઝ વન પૂરો થયો છે, ફેઝ ટુ ચાલી રહ્યો છે. સમગ્ર ભરૂચ શહેરના તમામ વોર્ડના તમામ વિસ્તારોને આવરી લેવાનું આ પ્રોજેક્ટમાં આયોજન છે. પાંત્રીસ હજાર ભરૂચ શહેરમાં રહેતા પરિવારોને આ ડ્રેનેજ કનેક્શનથી જોડવાનું ભરૂચ નગરપાલિકાનું આયોજન છે.
આ આયોજન પૂરું થયા પછી એને કાયમી સરળતાથી ચલાવવા માટે અત્યંત આધુનિક મશીનોની જરૂર હતી, જે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે ત્રણ કરોડથી પણ વધારે કિંમતના સાત વાહનો ભરૂચ નગરપાલિકાને આપ્યા છે, જેના કારણે આવનારા દિવસોમાં ભરૂચ શહેરના નાગરિક ભાઈઓ બહેનોની સુખાકારીમાં વધારો થશે. હવે પછી જ્યારે પણ આ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજમાં ચોકઅપ થવાના અથવા ઉભરાવાના કોઈ પણ બનાવો બનશે તો ભરૂચ નગરપાલિકા જ પોતાની ટીમ તૈયાર કરવા જઈ રહી છે અને ટ્રેનિંગ પણ આપશે અને આવા ટ્રેન થયેલા વ્યક્તિઓ દ્વારા આ ડ્રેનેજના ચોકઅપના કે ઉભરાવાના કોઈ પણ બનાવનું તરત તાત્કાલિક નિરાકરણ લાવીને લોકોને કોઈ પણ તકલીફ ન પડે એ દિશામાં નગરપાલિકા અગ્રેસર છે. હું ભરૂચ શહેરના નાગરિક ભાઈઓ બહેનો વતી રાજ્યના મુખ્યમંત્રીનો આ સુવિધા ભરૂચ શહેરને આપવા માટે હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.